Bhujમાં વરસાદ બાદ રોડની સ્થિતિ દયનીય બની છે. માધાપર નળ સર્કલ પાસે ચારે બાજુ ખાડાઓનું સામ્રાજ્ય છે. વરસાદી પાણીમાં અનેક લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ખરાબ રોડ રસ્તાને પગલે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. સ્થાનિક તંત્ર સમસ્યાનું નિરાકરણ લાવવામાં નિષ્ફળ સાબિત થયું છે.
રોડની હાલત બહુ ખરાબ છે ને અહીંયા ખાડા બહુ છે. અહીંયા બહુ તકલીફ થાય છે અમને. દીનદયાળનગર સ્કૂલની સામે ને મીઠા ટંડેલે નીકળે છે, ઓવરલોડ નથી જમ અહીંયા કાંઈ. સાહેબ, સરકારની બહુ તકલીફ છે.
રોડ બધો અહીંયા તૂટેલો હે, રોડ બોર્ડ બહુ હાલત ખરાબ છે. અહીંયા ખાડા પડ્યા હે, ગાડી બાડી બધી હાલત ખરાબ હે. આ બધો તૂટેલો રોડ હે. એ તો અમે દેખા 8 વર્ષથી અહીંયા એવો એવો પડ્યો રોડ. બહુ બહુ પરિસ્થિતિ છે. હા, ખાડા બહુ છે, અમે હેરાન થયા અહીંયા.
8-9 વર્ષથી આ જ પોઝિશનમાં છે રોડ. જ્યારે વરસાદ આવે ત્યારે આ જ હકીકત થાય, ખાડા ખડિયાને. વરસાદ પરિસ્થિતિમાં તો આ તમે જોવો જ છો કે કેવા ખાડા ખડિયા થાય છે. ના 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 ના, પેસેન્જર તૈયાર થતા જ નથી સાહેબ.
હા, રસ્તા બહુ જ ખરાબ છે, તમે જોઈ શકો છો. આ રિક્ષા ચાલક, છકડા ચાલક બિચારા જે નાના માણસો છે, બધા મજૂર માણસો છે, આ રસ્તામાં બહુ જ હેરાન છે. આશરે લગભગ આ 6-7 વર્ષ થયા હું જોઉં છું સાહેબ. વરસાદમાં આ રસ્તો કામ જ નથી આવતો અમને. અમે ઉંવાથી ફરી ફરીને જઈએ.
કચ્છ જિલ્લામાં વરસાદ પછી જ્યાં જુઓ ત્યાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોવા જઈએ તો ભુજથી માધાપર તરફ જતો જે માર્ગ છે તે નળવાડા સર્કલ કહેવામાં આવે છે અને નળવાડા સર્કલ પાસે જોવા જઈએ તો વરસાદી પાણી ભરાવાની સાથે સાથે જોવા જઈએ તો ખાડાઓ જોવા મળી રહ્યા છે. રસ્તાઓની હાલત દયનીય બની જવા પામી છે. અવારનવાર સ્થાનિકોએ રજૂઆત છતાં પણ નિરાકરણ થતું નથી, તે પણ એક હકીકત છે. અને જોવા જઈએ તો સામાન્ય વરસાદમાં જ અહીં ખાડાઓ ખાડાઓ જ દ્રશ્યમાન થઈ રહ્યા છે. વાહન ચાલકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, અહીં હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર થતી હોય છે. સ્થાનિકોએ તંત્રનું ધ્યાન દોર્યું હોવા છતાં પણ નિરાકરણ થતું નથી, તે પણ એક હકીકત છે. ત્યારે અહીંના જે સ્થાનિક રહેવાસી છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને અહીંના જે રોડની હાલત દયનીય બની જવા પામી છે, શું કહેશો?
આ વરસાદ પછી જે હાલત આવે છે આને રસ્તાની, એ તો ખરાબ જ છે. ખરાબ એટલે આમ કહેવાય કે ઉંવાથી નીકળી જ નથી શકાતા. એમાંય આ મેન હાઈવેમાંથી કેટલી ટ્રકો પસાર થતી હોય, એમાં જે ટ્રકો નીકળતી હોય એમાં નાના વાહનોને નીકળવું તો બહુ મુશ્કેલ પડે છે.
ખાસ કરીને તમને કમરના દુખાવાની પણ તકલીફ થઈ ગઈ છે આના કારણે.
કમર દુખાવો, બીજું પોતાની આપણી ગાડીમાં મેન્ટેનન્સ કેટલું વધી જાય છે. ગાડીમાં ખરાબો થાય છે, શરીરમાં ખરાબો થાય છે, બધું ખરાબો થાય છે. એની ડસ્ટ ઉડીને આપણા શરીરમાં જોડે કપડાં ખરાબ થાય, બધું ખરાબ થાય.
તો આમ જોવા જઈએ તો રસ્તાઓની હાલત દયનીય બની જવા પામી છે. અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ ધ્યાન ન દોરાતું હોય તે બાબત અત્યંત શરમજનક કહી શકાય તેમ છે. ખાસ કરીને અત્યારે રસ્તાઓની હાલત સુધારવા માટે તંત્ર આગળ આવે તે જરૂરી બની રહે છે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.